તો હેલો મિત્રો, આ છે મારા સ્વીટ કોર્ન વાયેલા. તો હવે એ મોટા થઈ ગયા છે, તો એને ગાર્ડનમાં વાઈ દેમ, કારણ કે જો વેધર કેવું છે, વરસાદ જેવું. આ ત્રીજો દિવસ આવ્યો છે. ગઈકાલે થોડીક ખાલી મેં ઉતારી લીધી હતી, હાંજ પડી ગઈ એટલે ખાવા માટે કરીને. તો હમણાં તમે મોગરી બતાવું અને પછી મોગરી ઉતારી લે અમને, પછી તમને બતાવું કેટલી મોગરી ઉતરે છે આજે. તો જો આ મારી મોગરી જો કેટલી કેટલી ચડી ગયેલી છે, જો જાડી જાડી થઈ ગઈ બધી. તો એવરી ડેના મારી મોગરી ઉતરે છે. જો આ બધીમાં કેટલી ડાયરું ભરેલી છે જો મોગરીની. આ બધી મોગરી મારે આમ ઉતારવી જ પડીએ. ઉતારા નહીં ને તો પછી જાડી થઈ જાય, તો પછી જાડી કંઈ કામ નહીં, તો ગడ్ડી થઈ જાય. તો જો આ એક એક ડાળી ઉપર જો કેટલી કેટલી મોગરી છે. હું રોજની મોગરી ઉતારીને પાણી પાઈ દઉં એટલે બીજા જ દિવસે સડી જાય છે મોગરી. જો કેટલી કેટલી જાડી મોગરી છે. તો ચાલો હું બધી મોગરી ઉતારી લઉં, પછી તમને બતાવું કેટલી મોગરી ઉતરે છે. મિત્રો જો મારી પાસે આટલી મોગરી છે, હજી બીજું હું બતાવું તમને. થાળીમાં મેં ભેગી કરેલી છે. મને એમ કે મોગરી ટૂંકી થાય, પણ મોગરી જો કેટલી કેટલી લાંબી છે. મને એમ હતું કે મોગરી ટૂંકી થાય, તો આ તો લાંબી થઈ ગઈ મોગરી. મોગરી તો જો કેટલી મોગરી ઉતરી છે, જેટલી હાથમાં છે એના જેટલી થાળીમાં છે, એટલે આખી થાળી ભરાઈ ગઈ મારી મોગરીની. તો આ ચોથો દિવસ આવ્યો. બે દિવસ પહેલાં મેં મોગરી ઉતારી હતી, કાલે મેં થોડીક ઉતારી હતી ખાવા માટે કરીને, અને આજે તો આખી થાળી ભરાઈ ગઈ. પાછો હમણાં પાણી પાઈ દઈ એટલે પાછી કાલે જ સરી જાય મોગરી. જો આમાં અમુક અમુક તો જાડી જાડી આ બધી છે, આ બધી મેં રહેવા દીધી છે કે કાલે સરી જાય. તો હવે હું પાણી પાઈ દઉં અને મોગરીને જેમ તમે પાણી પાવ એમ મોગરી વહેલી સરી જાય. ભાતું લઈને હું તો
મોગરી હમ ખાલી ને પાણી છાંટે છે. આજ મોગરી ઉતારી ને એટલે.
રોજના મિત્રો મોગરી ઉતારીને પાણી પાડી દઈએ તો એ બીજા દિવસે સરી જાય. પાણી તમે એક દિવસ પછી પાવો ને તો એ લેટ સરે, તો પણ થોડી ઘણી તો સરી જાય. પણ હું રોજની મોગરી ઉતારીને પાણી પાઈ દઉં, ત્રીજા દિવસે આખી મોગરીની થાળી ભરાઈ જાય અને બીજા દિવસે હું થોડી ખાવા જેટલી ઉતારી લઉં.
થાળી ભરને મૂકો ક્યાં?
ખાઈ જાય ને મૂકી, જેને ખાવી હોય એને ફેમિલીને આપી દઈએ અને જેને ખાવી હોય આવીને ઘરેથી લઈ જજો મોગરી. મારે દુનિયાની મોગરી છે.
તો હેલો મિત્રો, આ છે મારા સ્વીટ કોર્ન વાયેલા. તો હવે એ મોટા થઈ ગયા છે, તો એને ગાર્ડનમાં વાવી દેમ, કારણ કે જો વેધર કેવું છે, વરસાદ જેવું આખું વેધર ને આજે આખો દિવસ વરસાદ પડતો હતો, તો ઠંડી જમીન પણ ઠંડી થઈ ગઈ છે અને પાણી પાવાની જરૂર પડે નહીં, તો બે ત્રણ દિવસ પાણીની જરૂર નથી. તો હમણાં વેધર વરસાદ જેવું છે, તો મેં કીધું વાઈ ડેમ આને. તો ચાલો હું વાઈ ડેમ. અને બીજા છે આ તુરિયા, આ છે તુરિયા, તો એક બે ને ત્રણ. તો પહેલાં છે ને નાના નાના હતા ને ત્યારે મેં ગાર્ડનમાં વાવી દીધા હતા, તો પાછા ઉપાડીને મેં આમાં પોટમાં મૂક્યા ને તો હમણાં મસ્ત ઉગી ગયા. જો હવે એને હું અંદર નાખી દઉં ગાર્ડનમાં. તો ચાલો હું પહેલાં વાવી દઉં, પછી તમને બતાવું. પાછી આજે ગઈકાલે જ મેં મોગરી ઉતારી હતી, તો પાછી આજે કેટલી મોગરી ઉતારે ઉતરે છે પછી તમને બતાવું. ઓકે ચલો. તો મિત્રો જો આ મારી મેથી કેટલી મસ્ત થઈ ગઈ છે. આજે ઉપાડી લીધી છે, ત્રણ લાઈન હતી તો એક લાઈન આજે ઉપાડી લીધી છે મેથીની. અને આ છે બટેટા વાયેલા અને આ બધીમાં સાઈડમાં મેં કપ મૂકી દીધા છે સ્વીટ કોર્નના. આ બધી સાઈડમાં પહેલી બાજુથી સ્વીટ કોર્ન સોપાટ આવે છે. અને આ છે ને એ પેલી મખમલની જે ગોટા જે ગોટી આવે ને એ છે. તો ચાલો હું બધું પ્લાન્ટ જગ્યાએ જ્યાં જ્યાં સોંપવાના છે ત્યાં મૂકી દઉં. અને પેલા બીજા મારા પ્લાન્ટ છે ને તુરિયાના ને એ જ્યાં મારે વાવવાના છે એ જગ્યાએ હું મૂકી આવું. તો એ તો વવાય છે ભેગા ભેગા. એ બધું ભલી આખી જમીન છે ને ઓછી થઈ ગઈ છે, ચંપલમાં બધી સોટી જઈશ, કાદવના લોંદા લોંદા સોટી ગઈ બધી. તો જો ડ્રેસ એકલો એકલો પર જમ્પિંગ કરવા માંડ્યો છે. તો જો મોગડી આમાં કેટલી આવી ગઈ છે. જો ગઈકાલે જ મેં ઉતારી છે, તો પાછી કેટલી મોગડી સડી ગઈ. તો જો આમાં મારે સ્ટ્રોબેરી પાસ પાકી ગઈ છે, તો આજે સ્ટ્રોબેરી ઉતારી લેમ. આ બધીમાં મોગરી ચડી ગઈ છે ને એ બધી ઉતારી લેમ. હા તો બી તાલી નથી, તો બી માલી છે, આજે મેં ખાવાનો છે. જો આ મોગરી કેટલી કેટલી સડી ગયેલી છે. તો આ છે આટલું મોગરીનું ખેતર મારું. અને આ ઓલા જો મારા ગોટાના ફૂલ કેટલા મસ્ત સડી ગયા છે. જો તો આ તુરિયાને અહીંયા ઉગાવવાના છે. તો અમે પોટ મૂકી દીધો છે. તો અહીંયા એક મૂકી દીધું છે, એક પેલી બાજુ મૂકી દીધું છે. તો ચલો હવે એને હું સોંપી દઉં. હવે જો વરસાદ પણ આવવાનો છે, સાંટા આવવા માંડ્યા છે. જો મેં અહીંયા તુરિયા વાવી દીધી છે અને એના માટે કરીને મેં લાકડી ખોઈ દીધી છે વહેલો સરવા માટે કરીને. એક અહીંયા છે, એક અહીંયા છે, એક અહીં નાનકડું છે અને એક પડે છે કોર્નરમાં. અને આ છે દૂધી, જો મસ્ત થઈ ગઈ છે. અને મેં આમાંથી સ્ટ્રોબેરી ઉતારી લીધી છે. તો ચલો હવે હું મોગરી ઉતારી લઉં, કારણ કે મોગરી બહુ વધી ગઈ છે. આવો દીકરો, જો આ બી
બોલ કાઢી દે.
આમાં તારો બોલ પડી ગયો, તીનો બોલ પડી ગયો.
એ નહીં, ઓલો ગ્રીન વાળો.
હમ કયો ગ્રીન વાળો?
આલી ઓરેન્જ વાળો તો નો. ઓએ.
આ વાળો?
હા, this one.
તો બે રમે છે. એ રડવાનું નહીં, બાંધવાનું નહીં કોઈને. તો ચલો મિત્રો, હું મોગરી ઉતારી લઉં. આજે કેટલી ઉતરે છે પછી તમને બતાવું. હા, આના તો રડવામાંથી જ કંઈ દિવસ જાય નહીં. તો જો મેં અહીંયા સ્વીટ કોર્ન વાવી દીધા ડોડા જ્યાં લાઈનમાં. તો જો મિત્રો, કેટલી મસ્ત મારી ઓલી થઈ ગઈ છે ટમેટી. જો ટમેટીમાં છે ને એના ટમેટા એ હોય ને એ આવી રીતના તોડી નાખવાના. હજુ વાર છે આને, હજી થોડીક ઊંચી થઈ જાય ને, જ્યાં કેમ ઊંચી થઈ ગઈ એમ ઊંચી થઈ જાય ને પછી એને ટમેટા ફાલ રહેવા દેવાનો. જો બધીમાં ટમેટાનો ફાલ આવ્યો છે, તોડી નાખવાનો.
કરો બે નકર પાછા કાઢ નાખ.
અહીંયા બધીમાં આવી ગયા છે. જો આમાં તો જો ફૂલે આવી ગયા.
અટતો નહીં, નકર ઝાપટી નાખે, સોક્સ બીજા હે. ઓકે.
હવે વરસાદને પડે છે ને તો મસ્ત થઈ જાય હવે બધા ઝાડવા, કારણ કે એને પૂરતું પાણી મળવું જોઈએ. પણ હું એવરી રીતે પાણી છાંટતો પછી એને ખાલી પહેલાં માટે કરીને થાય. પણ આ વરસાદ પડી ગયો છે ને એટલે હવે એના મૂળિયામાં અને બધું ઠંડક રહે ને મસ્ત રીતે ઉગી જશે. ઓય તારે આને શું થઈ ગયું? જો આને કંઈક થઈ ગયું. જબ અમારા પાંદડા મળી ગયા અહીંયા બધીમાં.
આ મેં છે ને સોલ હતો અમારો જૂનો, તે સોલ છાંટી દીધો હતો. ચલો મિત્રો, હું મોગરી ઉતારી લઉં ને હવે તમને પછી બતાવું. બધું મારું કામ થઈ ગયું છે. ને જો મારી આ કોબી જો કેટલી મસ્ત કોબી થઈ ગઈ છે જો. તો હવે છે ને અહીંથી એનો ગોટો વળવા માંડ્યો છે આ આ બધીમાં. પેલી બાજુ બે ખાઈ ગયા હતા, તો આજે દવા છાંટવી પડશે. આ મારી મરચી છે અને આ છે રીંગણી. તો આ બધી મરચીમાં અને જે હમણાં મરચાંના ફૂલ આવી જાય ને એ તોડી નાખવા પડે. તો વહેલા મરચાં આવી જાય ને તો પછી વહેલી ખાખડી જાય. એટલે આ બધા મરચાંના છે ને એના ફૂલ આવ્યા છે કાઢી નાખવા પડે. થોડીક મોટી થાય ને પછી એને તમે ઓલું કરો ને તો વાંધો આવે નહીં. જો આ બધી ખાઈ ગયા હતા એ છે, તો એ સારી થઈ ગઈ છે. હમણાં દવા છાંટું છે એટલે. ને આમાં પ્લાન્ટ વાયેલા છે શીતલ ફૂલના. હા નીકળો, હા આપી જાઓ. ને જો અમારા ફૂલ કેટલા મસ્ત થઈ ગયા છે, હા ખારા થઈ ગયા છે જો. એ શું છે જો, એલા બે બાયતા, એક કે મારો બોલશે, બીજો કે મારો બોલશે. તો હું છે ને આના ફૂલના ડોડવા તોડી નાખું, નહીં તોડી નાખવાના ફૂલના ડોડવા. તો મિત્રો જો આ છે ને ફૂલના ડોડવા આવે ને એ તોડી નાખવાના. હું બધા ફૂલના ડોડવા તોડી નાખું અને થોડાક મોટા થઈ જાય ને પછી તમે એને ડોડવા રાખો ને તો વાંધો નહીં આવે. અને મોટા થઈ જાય પછી તમે ડોડવામાં આપણે સોરી એનું ઝાડ મોટું થાય ને પછી એમાં તમે ડોડવા રહેવા દો ને તો ઝાડે મોટું થાય અને આમ હેલ્થી થાય અને જાડું એનું થર થાય અને લાંબો ટાઈમ સુધી એનો ફૂલ આવે. તો આ બધામાંથી ડોડવા હું તોડી નાખું. તો તમે કઈ રીતના કરો છો એ જરાક કોમેન્ટમાં કહેજો મિત્રો. હું આવી રીતના ફૂલના ડોડવા બધું તોડી નાખું. ઝાડ થોડાક આટલા આટલા થઈ જાય ને આમ ફૂટ ઉપર દોઢ દોઢ બે ફૂટના, પછી એમાં ફૂલના આ ડોડવા રહેવા દેવાના. તો આટલા આટલા થઈ જાય ને આટલા આટલા મોટા, આ છે દોઢ ફૂટક આવી ગયું છે, પછી રહેવા દેવાના. તો હજી જો આમાં આવ્યું નથી કંઈ. આ બધીમાં મારા ડોડવા આવી ગયા છે. ડોડવા બધા ડોડવા તોડી નાખું.
તો જો આ મારે સપલા થઈ ગયા, સપલામાંથી બૂટા બની ગયા, બૂટા. આનું એક સપલા લગભગ મારે ત્રણ કિલોનું વજન થઈ ગયો. આ વરસાદ પડી ગયો છે ને, એટલે આ બે સપલા એવા થઈ ગયા આખા. તો ગાર્ડનમાં હાલવામાં આખો સપલા ભરાઈ જઈશ. તો મને એ જ પહેરીને હું મોગરી ઉતાર નાખું. તો જો મિત્રો, આજની મોગરી એટલી ઉતરેલી છે અને ગઈકાલની હજી થાળી ભરીને ફ્રીજમાં મૂકેલી છે અને આટલી સ્ટ્રોબેરી ઉતરેલી છે. તો ચલો હવે હું સ્ટ્રોબેરી ધોઈ અને છોકરાઓને આપી દઉં, તિયાંશને દઈશું ને, અને આ મોગરીને પણ ધોઈને હવે ખાઈ લઈએ. ને હમણાં ટાઈમ થઈ ગયો છે સાડા સાત, હવે ખાવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચાલો ખાઈને પછી હવે સુઈ જાય. લંડનમાં તો એ જ કામ છે, ખાવાનું, સુવાનું અને કામે જવાનું બસ. અને જો આ મારું ગાર્ડન અત્યારે કેટલું મસ્ત દેખાય છે, ગ્રીન ગ્રીન. પછી એક મહિનો દિવસ પછી જોઈજો તમે કેટલું મસ્ત આખું ભરાઈ ગયું છે ફૂલનું અને બધી. હમણાં જ મેં સન્ડેના મેં ઓલું કર્યું હતું, ટ્રીમ કર્યું હતું ગાર્ડન, તો પાછું થઈ ગયું આ વરસાદના લીધે. અને મારું જો આ ઓલું જો કેક્ટસ મેં બારોબાર મૂકી દીધા છે ને હમણાં, કેમ કે પેલી સાઈડ હમણાં ફૂલો મૂકેલા છે એટલે. તો આ કેક્ટસ કેટલું મોટું થઈ ગયું છે. ઓકે, તો ચલો બાય. જેને મોગરી ખાવી લઈ જજો. અને પ્લીઝ જે કોઈ નવા હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો, તો હું નવા નવા વિડીયો મૂકતો રહીશ. તો ઓકે, તો ચલો બાય. આ મારું છે પ્લાન્ટનું શેડ. જો આમ પ્લાન્ટ છે, હજુ કોઈને જોતા હોય તો લઈ જજો. અને જો આમાં મેં ધાણા વાયેલા છે, કેટલા મસ્ત ધાણા ઉગી ગયા છે. અને આમાં મરચી વાયેલી છે, હમણાં ઉગેલી છે મરચી. તો આમાં જો પ્લાન્ટ છે હજી આટલા, તો આવી લઈ જજો. આ બે તુલસીને એવો ખાલી આ પ્લાન્ટ છે ને એક અહીંયા પ્લાન્ટ છે, તો જેને જોતા હોય આવી લઈ જજો. હવે આટલા છે તો પૂરા થઈ જાય, પછી હું કહી દઈ કે ભાઈ હવે ફિનિશ થઈ ગયા છે. અમારે બે એક જણા આવવાના છે, ખબર નહીં ક્યારે આવે. અને જેને જોતા હોય એ આવીને આવીને લઈ જજો અને ગાર્ડન તમારે વાવી દેજો.